આકાશવાણી ભુજ સમાચાર શીતલ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ આસામની બે દિવસીય મુલાકાત દરમિયાન ગઈકાલે અઢાર હજાર કરોડ રૂપિયાના અનેક વિકાસ પરિયોજનાઓના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા હતા. શ્રી મોદીએ દરંગ જિલ્લાના મંગલદોઈ ખાતે Darrang medical college, nursing college અને એક જીએનએમ સ્કૂલનો શિલાન્યાસ કર્યો હતો. બાદમાં આસામના ગોલાઘાટ જિલ્લામાં ભારતની પ્રથમ વાંસ આધારિત બાયો રિફાઇનરીનું ઉદ્ઘાટન કર્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે તેમની સરકાર ઉત્તર પૂર્વમાં કનેક્ટિવિટી પર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે, કારણ કે કોઈપણ ક્ષેત્રના ઝડપી વિકાસ માટે ઝડપી કનેક્ટિવિટી ખૂબ જ મહત્વપૂર્ણ છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે નાગરિકોને પોતાની માતૃભાષાને સન્માન આપવાની સાથે હિન્દીને સહયોગ આપવા હાકલ કરી છે. ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે હિન્દી દિવસ તેમજ પાંચમા અખિલ ભારતીય રાજભાષા સંમેલનને ગઈકાલે ખુલ્લું મૂકતા તેમણે સમયની સાથે હિન્દીને વધુ લચીલી બનાવવા અને હિન્દી તથા પ્રાદેશિક ભાષાઓના સહ અસ્તિત્વ પર ભાર મૂક્યો હતો. શ્રી શાહે કહ્યું, હિન્દીને વધુમાં લોકભોગ્ય બનાવવા કેન્દ્ર સરકારે સારથી મંચ અને હિન્દી શબ્દ સિંધુકોષ જેવી સફળ પહેલ કરી છે. ઉલ્લેખનીય છે કે હિન્દી અને પ્રાદેશિક ભાષાઓ વચ્ચે સમરસતા વધારવાના હેતુથી આયોજિત આ સંમેલનમાં કેન્દ્ર સરકારના વિવિધ વિભાગના આશરે સાત હજારથી વધુ અધિકારી ભાગ લઈ રહ્યા છે. એશિયા કપની મહત્વની મેચમાં ભારતે પાકિસ્તાનને સાત વિકેટે હરાવી મહત્વની સફળતા મેળવી છે. ભારતે સતત બીજી મેચ જીતી વિજયની પરંપરા જાળવી રાખી છે. દુબઈ ખાતેની મેચમાં પાકિસ્તાને નવ વિકેટે એકસો સત્યાવીસ રન કર્યા હતા. ભારતે ત્રણ વિકેટ ગુમાવી એકસો એકત્રીસ રન કરી મેચ જીતી લીધી હતી. સુકાની સૂર્યકુમાર યાદવે સૌથી વધુ સડતાલીસ રન કર્યા હતા. બોલિંગમાં કુલદીપ યાદવે ત્રણ, જ્યારે જસપ્રીત બુમરાહ અને અક્ષર પટેલે બે બે વિકેટ ઝડપી હતી. જિલ્લા મથક ભુજમાં વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અને પ્રેરણાશ્રી ગ્રુપના સંયુક્ત ઉપક્રમે આયોજિત રક્ષા દીક્ષાના મહોત્સવમાં કચ્છના વિવિધ ગામો ઉપરાંત જિલ્લા બહારની અગિયાર હજાર દીકરીઓ જોડાઈ હતી. શાસ્ત્ર અને શસ્ત્ર સાથે હશે તો જ ભારત સલામત રહેશે તેવું વીરતા સાથે એકતાના મંત્ર સાથે સમાજના વિવિધ વર્ગની અગિયાર હજાર દીકરીને સ્વરક્ષાના હેતુસર રક્ષા દીક્ષા આપવા યોજાયેલા કાર્યક્રમ દરમિયાન વક્તાઓ દ્વારા સૂર વ્યક્ત કરાયો હતો. આ પ્રસંગે જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, સાંસદ વિનોદભાઈ ચાવડા, ધારાસભ્યો કેશુભાઈ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા મથક ભુજમાં પીએમ ઉષા પ્રોજેક્ટના ઉપક્રમે સંશોધનમાં લેખન કૌશલ્ય વિકાસને લઈને રાજ્યકક્ષાનો seminar R R Lalan college ખાતે યોજાયો હતો.
આ સેમિનારમાં પીએચડી સ્ટુડન્ટ્સની સંશોધન ક્ષમતાઓના વિકાસની સાથે સ્કિલ ડેવલપમેન્ટ વિશે સહભાગીઓને નિષ્ણાતો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. રજિસ્ટ્રાર ડોક્ટર અનિલ ગોરે વિચારશીલતા અને વાંચનથી જ સંશોધન તરફ આગળ વધવા માટે વિદ્યાર્થીઓને જણાવ્યું હતું. લાલન કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર સી એસ ઝાલાએ સંશોધન સંબંધિત ક્ષમતાઓના વિકાસ માટે લાલન કોલેજ માધ્યમ બની રહી છે એ વાતની ખુશી વ્યક્ત કરી હતી. લાલન કોલેજ ખાતે આયોજિત આ સેમિનારમાં કચ્છ યુનિવર્સિટી, ગુજરાત યુનિવર્સિટી સહિતની રાજ્યની યુનિવર્સિટીઓ અને કોલેજના વિવિધ વિષયના પીએચડીના વિદ્યાર્થીઓ, અનુસ્નાતક તથા સ્નાતક કક્ષાના વિદ્યાર્થીઓ સહભાગી બન્યા હતા. નવરાત્રીના આગમનની ઘડીઓ ગણાઈ રહી છે ત્યારે ભુજ આશાપુરા મંદિરે સેવાભાવી કાર્યકરો અને ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભુજ આશાપુરા મંદિરમાં નવરાત્રી પહેલા શિખર, સભામંડપ, પરિસર વગેરેનું આરતી ગ્રુપના કાર્યકરો સફાઈ કરી સેવા કરે છે. તો ભુજ સોની પરિવારના અંદાજિત પચીસ જેટલા સભ્યો દ્વારા વર્ષોની પરંપરા મુજબ આંબલીના અરીઠાથી ચાંદીના દરવાજા, સિંહાસન, મયુરાસન, છતરો, ગરબી વગેરે સાફ કરી ચમકાવી દેવામાં આવે છે. આ કામગીરીમાં મહંત પૂજારી જનાર્દન દવેના પરિવાર દ્વારા બધા ભગવાનને શણગાર કરવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે એકવીસ સપ્ટેમ્બરના મંદિરે ઘટ સ્થાપન થશે અને ઓગણત્રીસ સપ્ટેમ્બરના રાત્રે હવન વિધિ સાથે નવરાત્રીની પૂર્ણાહુતિ થશે. ત્રીસમી તારીખે રાજ પરિવાર દ્વારા પત્રીવિધિ કરાશે. હવામાન ખાતાએ આગામી ત્રણ દિવસ રાજ્યમાં છૂટાછવાયા સ્થળ પર મધ્યમ વરસાદની આગાહી કરી છે. તો કચ્છ સહિત ગુજરાતના કેટલાક વિસ્તારમાંથી આગામી બે ત્રણ દિવસમાં ચોમાસું પાછું ખેંચાય તેવો હવામાન વિભાગ દ્વારા સંકેત પણ અપાયો છે. જિલ્લાભરમાં દિવસે ગરમી તો સવારે ઠંડીવાળા વિષમ વાતાવરણની અનુભૂતિ અનુભવાઈ રહી છે. અંજાર ગાંધીધામમાં મહત્તમ પારો પાંત્રીસ ડિગ્રીએ પહોંચતા રાજ્યમાં વડોદરા બાદ બીજા નંબરના ગરમ મથક બન્યા હતા. તો ભુજમાં મહત્તમ પારો તેત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી રહ્યો હતો. અને આ સાથે આજનું સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.